કાલોલ તાલુકાના વેજલપુર ખાતે આવેલ એમજીવીસીએલની ગંભીર બેદરકારીનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો ગઈકાલે તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ અંદાજિત એક વાગ્યાની સુમારે ગોધરા વડોદરા હાઈવે રોડ ઉપર અગિયાર કેવીની લાઇનમાંથી એક જીવિત લાઇનનો વાયર તૂટીને રોડ પર પડ્યો હતો. ત્યારે એમજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી હતી. ત્યારે વેજલપુર એમજીવીસીએલની લાલિયાવાડીને લઈને કોઈક વ્યક્તિને કરંટ લાગ્યો હોય તો જવાબદાર કોણ? ત્યારે વેજલપુર એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓ ઠંડકવાળી ચેમ્બરમાંથી બહાર નીકળીને પ્રી મોન્સૂનની કામગીરી ક્યાં કરવાની હોય છે તે સ્થળ ઉપર જઈને નિરીક્ષણ પણ કરતા નથી. ત્યારે આવી ગંભીર બેદરકારીઓનો બનાવ બનતો હોય છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુમાં માત્ર નજીવા વરસાદમાં એમજીવીસીએલ વાળા કલાકો સુધી વીજ લાઈનો બંધ કરી દેવામાં આવે છે. ત્યારે એમજીવીસીએલ કચેરી દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે કોન્ટ્રાક્ટ આપતા હોય છે. ત્યારે વાસ્તવિકમાં વેજલપુર સહિત આજુબાજુના વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર ઘોડા દોડાવીને બતાવવામાં આવતું હશે. ત્યારે ખરેખર સ્થળ ઉપર જીવિત વાયરો, કેબલો સહિતના વાયરો ઝાડી ઝાંખરામાં તેમજ વીજ પોલો નમી ગયેલી હાલતમાં જોવા મળી ગયા છે. ત્યારે ગઈકાલે અગિયાર કેવીની લાઇનના જીવતા વાયર તૂટીને પડ્યો હતો. ત્યારે જાગૃત નાગરિક દ્વારા એમજીવીસીએલને આ તૂટેલા વાયર અંગે જાણ કરી હતી. ત્યારબાદ વીજ વાયરનું તાત્કાલિક ધોરણે સમારકામ ચાલુ કરવામાં આવ્યું હતું. ત્યારે આ વીજ વાયર પડ્યાનો વિડીયો પત્રકાર ઉતારી રહ્યા હતા, ત્યારે એમજીવીસીએલના અધિકારીએ વિડીયો ઉતારતા રોકવામાં આવ્યા હતા. ત્યારે પોતાની આ ગંભીર બેદરકારી લોકો સમક્ષ ઉજાગર ન થાય તે માટે ક્યાંક ને ક્યાંક ઢાંક પીછોડો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે આટલી મોટી અગિયાર કેવીની ભયંકર લાઇન ઉપર સેફ્ટી અંગે કોઈ પ્રકારનું ધ્યાન એમજીવીસીએલે રાખ્યું ન હતું અને સપોર્ટ અંગે મેઇન વાયર નીચે કોઈપણ અન્ય સેફ્ટી અંગે નીચે તાર નાખવામાં આવ્યા હતા. ત્યારે ચોવીસ કલાક અવરજવર હાઈવે ઉપર એમજીવીસીએલના અધિકારીઓ કોઈ સેફ્ટી અંગે ધ્યાન રાખ્યું ન હતું, તેના કારણે આ ગંભીર બેદરકારી સામે આવી હતી.